પિક્ચરો પણ બનતા, ગીતો પણ બનતા. હાલ તો પૈસા જ નથી તો ક્યાંથી પિક્ચર પણ બને અને ગીતો પણ બને? પણ સદસ્યતા અભિયાન એક પછી એક વિવાદ સર્જી રહ્યું છે એ હકીકત છે. ગુજરાતમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. દરેક નેતાઓને સભ્યો વધારવા માટે ટાર્ગેટ અપાયો છે અને આ ટાર્ગેટ પૂરો કરવા માટે નેતાઓ અને તેમના કાર્યકરો એવા એવા કામ કરે છે કે જેના કારણે પાર્ટીની છબી ખરડાઈ રહી છે. ત્યારે શું થયો છે સમગ્ર વિવાદ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વિવાદનું બીજું નામ બન્યું ભાજપનું સદસ્યતા અભિયાન. સભ્ય વધારવા માટેની કામગીરીથી રાજ્યમાં વિવાદ. કોંગ્રેસના સભ્યોના બની ગયા ભાજપના કાર્ડ. મહેસાણા પછી વલસાડથી પણ સામે આવ્યો વિવાદ. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું હાલ સદસ્યતા અભિયાન હાલ વિવાદમાં સપડાઈ ગયું છે. પાર્ટીના નેતાઓને સભ્ય વધારવા માટે જે ટાર્ગેટ આપવામાં આવ્યા છે તેને પૂરા કરવા માટે નેતાઓ જે કામગીરી કરી રહ્યા છે તેના કારણે વિવાદ સર્જાયો છે. જુઓ ચાર દ્રશ્યો: મહેસાણા, ભાવનગર, સુરેન્દ્રનગર અને હવે વલસાડ. મહેસાણાના વિસનગરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ભાજપના સદસ્યો બનાવવામાં આવી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. તો ભાવનગરમાં રૂપિયા આપીને ભાજપના સભ્યો બનાવવામાં આવી રહ્યા છે. તો સુરેન્દ્રનગરમાં શાળાના વાલીઓને ભાજપના સભ્યો બનાવવા મેસેજ કરાતા વિવાદ સર્જાયો છે. તો વલસાડમાં કોંગ્રેસના અગ્રણીઓને ભાજપના સભ્યો બનાવી દેવામાં આવ્યા હોવાની તસવીરો વાયરલ થઈ છે.
સોળ નવ ચોવીસના રોજ ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરવિંદભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યો છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વિડીયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું.
વલસાડ કોંગ્રેસના આગેવાન રમેશ પટેલ અને પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલને ભાજપના સભ્ય બનાવી તેની તસવીરો વાયરલ કરવામાં આવી છે. આ તસવીરો વાયરલ થતા જિલ્લાના રાજકારણમાં ભૂકંપ આવી ગયો. કોંગ્રેસના આગેવાનોને તેમની સહમતિ વિના ખોટી રીતે ઓટીપી લઈને સભ્યો બનાવી દેવામાં આવતા જિલ્લાનું રાજકારણ ગરમાઈ ગયું છે. કોંગ્રેસના સભ્યોએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે.
એકસો ઇઠ્ઠોતેર વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું.
વલસાડમાં ખોટી રીતે સભ્યો બનાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ ધારાસભ્ય અરવિંદ પટેલ પર લાગ્યો છે. ધારાસભ્યએ ખોટી રીતે ઓટીપી લઈને સભ્યો બનાવ્યા હોવાનો આરોપ કોંગ્રેસના આગેવાનોએ તેમની સામે લગાવ્યો છે. બીજી તરફ આ સમગ્ર ઘટના ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલે પોતાનો બચાવ કર્યો અને કહ્યું કે કોંગ્રેસના સભ્યો સામેથી મારી પાસે આવ્યા હતા અને તેમણે જ મને ઓટીપી આપ્યો હતો.
ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું, ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે અને એમાં અત્યારે એ લોકો બોખલાઈ ગયા છે, એના પર કોઈ રીતે દબાણ આવ્યું હશે એટલે એમણે આજે એમણે સોશિયલ મીડિયા મારફત મને જાણવા મળ્યું કે એમણે કોઈ ખુલાસો કર્યો છે.
ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે. સભ્ય બનાવવામાં થયેલા આ વિવાદમાં સાચું કોણ અને ખોટું કોણ તે હાલ કહેવું ઉતાવળું છે, પરંતુ જે રીતે ભાજપના સભ્યો બનાવવામાં અલગ અલગ જે વિવાદો સામે આવી રહ્યા છે તેનાથી ભાજપની છબી ચોક્કસ ખરડાઈ રહી છે. મહેસાણામાં વાયરલ થયેલા વિડીયોનો વિવાદ હજુ સમ્યો નથી, ત્યાં વલસાડમાં બનેલી આ ઘટનાથી વિવાદ વધુ વકરે તો નવાઈ નહીં. Bureau report, Zee media.